નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 11ના આગળના દાખલા જોઈશું. દાખલા નંબર 6, જેમાં આપણને જેની ત્રિજ્યા આર અને વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ હોય, બરોબર, તેવા 27 લોખંડના ગોળા ઓગાળીને તેમાંથી જેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ ડેશ થાય તેવો એક લોખંડનો ગોળો બનાવવામાં આવે છે. મતલબ કે આવા નાના નાના 27 ગોળા છે, બરોબર, એ બધાનું ક્ષેત્રફળ કેટલું છે? એસ જેટલું છે. હવે આ બધા ગોળાને ઓગાળીને એક મોટો ગોળો બનાવવાનો છે જેનું ક્ષેત્રફળ કેટલું થાય? એસ ડેશ થાય. તો નવા ગોળાની ત્રિજ્યા, એટલે કે આ જે નવો ગોળો બનાવ્યો એની ત્રિજ્યા અને એસ અને એસ ડેશ, મતલબ આ નાનો ગોળો અને આ મોટો ગોળો, આ બંનેના ક્ષેત્રફળ એસ અને એસ ડેશનું ગુણોત્તર શોધવાનો છે. તો સ્વાભાવિક છે, 27 ગોળાને ઓગાળશું નાના, એટલે કે નાનો ગોળો થશે. તો લખીએ અહીંયા કે આર ત્રિજ્યાવાળા નાના ગોળાનું ઘનફળ, બરોબર, નાનો જે ગોળો છે, બરોબર, 27 નાના ગોળામાંથી એક ગોળાનું જે ઘનફળ છે એ કેટલું છે? 4/3 પાય આર ઘન. તો આવા કેટલા ગોળા છે? તો માટે 27 નાના ગોળાનું ઘનફળ, 27 નાના ગોળાનું ઘનફળ બરાબર 27 ગુણ્યા 4ના છેદમાં 3 પાય આર ઘન થશે, બરોબર. હવે જે આ 27 ગોળા જે છે એને ઓગાળીને તેમાંથી જેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું થાય? એસ ડેશ હોય, તો એક લોખંડનો ગોળો બનાવવાનો છે. તો અહીંયા લખીએ કે નવા ગોળાની ત્રિજ્યા આર ડેશ થાય, બરોબર. નવા ગોળાની ત્રિજ્યા કેટલી? R dash. તો માટે નવા ગોળાનું ઘનફળ, તો એનું સૂત્ર શું થશે? 4ના છેદમાં 3 પાઈ આર ડેશ ઘન, કારણ કે નવા ગોળાની ત્રિજ્યા કેટલી હતી? આર ડેશ લીધી. હવે અહીંયા શું છે કે આપણે નવા ગોળાનું ઘનફળ એ શામાંથી બન્યો? તો કે જે 27 નાના ગોળા હતા બરોબર, 27 નાના ગોળા હતા એને ઓગાળીને નવો ગોળો બનાવ્યો છે, એટલે બંનેનું ઘનફળ કેવું થવાનું? સરખું થવાનું. તો અહીંયા લખીએ 4ના છેદમાં 3 પાય આર ડેશ ઘન બરાબર 27 જે ગોળા હતા, અહીંયા વ્યવસ્થિત લખીએ, બરોબર, 27 નાના જે ગોળા હતા એનું ઘનફળ એટલે 4ના છેદમાં 3 પાય આર ઘન ગુણ્યા 27. હવે દેખો મિત્રો, બરાબરની બંને બાજુ 4ના છેદમાં 3, 4ના છેદમાં 3 ઉડી જાય, પાઈ ગયા, પાઈ ગયા, બરોબર મિત્રો. તો અહીંયા કેટલું વધ્યું આપણી જોડે? તો કે are dash ઘન બરાબર 27 આર ઘન થશે. ચલો, બંને બાજુથી ઘનમૂળ દૂર કરીએ તો શું થશે? Are dash બરાબર ઘનમૂળમાં 27 આર ઘન થાય. 27નું ઘનમૂળ કેટલું છે? તો કે 3, અને આર ઘન એટલે કે આર, માટે are dash આપણી જોડે કેટલા મળ્યા? તો કે are dash આપણને મળે 3 આર મળ્યા. હવે આપણને શું કીધું છે કે એસ અને એસ ડેશનો ગુણોત્તર શોધવાનો છે, બરોબર મિત્રો. તો અહીંયા શું કીધું છે કે એસ અને એસ ડેશનો ગુણોત્તર શોધવાનો છે. તો મિત્રો અહીંયા ખાસ ધ્યાન, એસ અને એસ ડેશનો ગુણોત્તર શોધો. એસ એટલે કોનું હતું? કે જેની ત્રિજ્યા આર અને વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ હોય, બરોબર. એટલે જે નાનો ગોળો હતો, એક જ ગોળો, એનું ક્ષેત્રફળ કેટલું હતું? એસ હતું. અને એસ ડેશ કોણ હતું? તો જે 27 ગોળાને ઓગાળીને નવો જે મોટો ગોળો બનેલો, બરોબર, આવા નાના નાના 27 ગોળા હતા, તો આનું જે ક્ષેત્રફળ હતું એસ હતું, અને જે આખો મોટો ગોળો બન્યો એનું કેટલું હતું? એસ ડેશ જેટલું હતું. તો અહીંયા લખીએ કે નાના ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ છે અને નવા ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એ કેટલું છે? એસ ડેશ છે. માટે ગુણોત્તર શોધવાનું એટલે નાના ગોળાનું ક્ષેત્રફળ ભાગ્યા નવા ગોળાનું ક્ષેત્રફળ. ચલો, નાના ગોળાનું ક્ષેત્રફળ કેટલું હતું? 4 પાઈ આર સ્ક્વેર. અને નવા ગોળાનું ક્ષેત્રફળ કેટલું છે? 4 પાઈ are dash square, બરોબર. હવે અહીંયા જો, અહીંયા 27 નથી લખ્યા, કેમ? કારણ કે ખાલી એસ ડેશ એસ એકલું જ પૂછ્યું છે, એટલે કે એક જ ગોળાનું ક્ષેત્રફળ માંગ્યું છે, એટલે આપણે 4 પાઈ આર સ્ક્વેર લખ્યું અને નીચે 4 પાઈ are dash square લખ્યું. માટે અહીંયાથી 4 પાઈ 4 પાઈ જશે, એટલે વધ્યા કેટલા? કે આર સ્ક્વેર છેદમાં are dash square.
બરાબર આર સ્ક્વેરના આર સ્ક્વેર. ચલો, are dash કેટલા મળે આપણને? તો કે 3R, તો કે 3 આરનો સ્ક્વેર બરાબર આર સ્ક્વેર. ચલો, ત્રણનો વર્ગ 9, આરનો વર્ગ આર સ્ક્વેર. એટલે અહીંયા આર સ્ક્વેર આર સ્ક્વેર ગયા, એટલે આપણી જોડે શું વધ્યું કે એકના છેદમાં નવ. માટે એસ અને એસ ડેશનો ગુણોત્તર કેટલો થાય? 1:9 થાય. તો મિત્રો, અહીંયા આપણો જવાબ કેટલો આવ્યો? 1:9 જવાબ આપણો આવશે. ત્યારબાદ મિત્રો, આપણે આગળનો સાતમા નંબરનો દાખલો જોઈએ કે અહીંયા એક ધાતુના ગોળાનો વ્યાસ 4.2 સેન્ટીમીટર, તેના દ્રવ્યની ઘનતા 8.9 ગ્રામ સેન્ટીમીટર હોય, બરોબર, સેન્ટીમીટર સ્ક્વેર હોય, સોરી, સેન્ટીમીટર ઘન હશે. એની ઘનતા કેટલી છે? 8.9 ગ્રામ સેન્ટીમીટર ઘન હોય. તો અહીંયા કીધું છે આપણને કે તો તેની દળ શોધો. દળ એટલે કે એનું વજન કેટલું છે એ શોધવાનું છે આપણને, બરોબર મિત્રો? તો અહીંયા જોઈએ કે ધાતુના ગોળાનો વ્યાસ, એટલે અહીંયા શું કહે છે? દ્રવ્યની ઘનતાનો મતલબ શું થયો કે જે આ ગોળો છે એની અંદર જે 1 સેન્ટીમીટર ઘન જે ભાગ છે એનું વજન કેટલું છે? 8.9 ગ્રામ. એવા આખા ગોળામાં જેટલા સેન્ટીમીટર ઘન ભાગ છે એનું વજન કેટલું થશે? 8.9, 8.9. તો આનું વજન કેટલું થાય એ આપણે શોધવાનું છે અહીંયા. તો જોઈએ કે પહેલું તો આપણને પહેલું શું આપ્યું? ધાતુના ગોળાનો વ્યાસ. તો વ્યાસ કેટલો છે આપણી જોડે? ચાર પોઈન્ટ ડી બરાબર 4.2 સેન્ટીમીટર. માટે ત્રિજ્યા આર કેટલી થાય આની? તો કે આર બરાબર 2.1 સેન્ટીમીટર થાય. કેવી રીતે? તો કે 42 ભાગ્યા 2 આ રીતે થશે, ડી બાય ટુ. ચલો, ત્રિજ્યા મળી ગઈ. હવે ગોળાનું ઘનફળ, તો ગોળાનું ઘનફળ સૂત્રો મિત્રો શું થાય છે? 4/3 પાય આર ઘન. ચલો, કિંમત મૂકીએ. ચારના છેદમાં ત્રણ ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા એકવીસના છેદમાં દસ ગુણ્યા એકવીસના છેદમાં દસ ગુણ્યા એકવીસના છેદમાં દસ. બરાબર, 2.1 હતા એની જગ્યાએ મેં શું લખ્યું હતું? એકવીસના છેદમાં દસ. સાત તરી એકવીસ, ત્રણ ત્રણ ગયા.
હવે શું વધ્યું? તો 4 ગુણ્યા 22 એટલે 88 ગુણ્યા 21નો વર્ગ એટલે કેટલો થશે? 441. એને ભાગ્યા 10 ગુણ્યા 10 ગુણ્યા 10. હવે 88 ગુણ્યા 441 કરીએ એટલે કેટલો જવાબ આવે? 38,808. એને ભાગ્યા 1000. માટે જવાબ કેટલો આવશે? 38.808 સેન્ટીમીટર ઘન. એટલે કે ધાતુના ગોળાનું ઘનફળ, ધાતુના ગોળાનું ઘનફળ કેટલું મળ્યું? 38.808 સેન્ટીમીટર ઘન થાય. હવે શું કીધું છે કે તેની દ્રવ્યની ઘનતા બરોબર 8.9 ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘન હોય તો તેનું દળ શોધો. તો લખશું કે માટે જો 1 સેન્ટીમીટર ઘન ગોળાની ઘનતા કેટલી છે? 8.9 ગ્રામ છે, તો 38.808 સેન્ટીમીટર ઘન ગોળાની ઘનતા કેટલી થાય? તો અહીંયા 38.808 સેન્ટીમીટર ઘન ગુણ્યા 8.9 ગ્રામ બરોબર ભાગ્યા 1 સેન્ટીમીટર ઘન. ચલો, આ સેન્ટીમીટર ઘન સેન્ટીમીટર ઘન ગયા, માટે 38.808 ગુણ્યા 8.9 ગ્રામ કરીએ, બરોબર? આ બેનો ગુણાકાર કેટલો આવશે? 345.39 ગ્રામ આશરે વજન મળે. માટે અહીંયા લખશું કે ગોળાનું દળ 345.39 ગ્રામ છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 6 પૂર્ણ થાય છે, સોરી, દાખલા નંબર 7 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આગળનો દાખલા નંબર 8. તો દાખલા નંબર 8માં છે કે તાંબાના અર્ધગોળાકાર વાટકાની અંદરનો વ્યાસ બરોબર 10.5 સેન્ટીમીટર છે, તો તેની અંદરની સપાટીને 100 સેન્ટીમીટર સ્ક્વેરના 16 રૂપિયા લેખે કલાઈ કરવાનો ખર્ચ કેટલો થાય? તો લખીએ અહીંયા કે તાંબાના અર્ધગોળાકાર વાટકાની અંદરનો વ્યાસ કેટલો છે? તો વ્યાસ ડી બરાબર 10.5 સેન્ટીમીટર. માટે વાટકાની ત્રિજ્યા આર કેટલી થશે? તો ડી બાય ટુ, એટલે કે 105 છેદમાં 2, એટલે કે 105 છેદમાં 20 સેન્ટીમીટર. બરાબર, પોઈન્ટ દૂર કરે એટલે એના 10 નીચે બે જોડે ગુણી લીધા. ચલો, હવે શું કીધું છે? અંદરની સપાટીને કલાઈ કરવાનો ખર્ચ કેટલો થાય? તો અંદરની સપાટી એટલે કે અર્ધ ગોળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. સૂત્ર શું છે કે ટુ પાઈ આર સ્ક્વેર. તો ટુ પાઈ આર સ્ક્વેર કિંમત મૂકીએ, તો કિંમત મૂકીએ બે ગુણ્યા પાઈની કિંમત કેટલી છે? 22ના છેદમાં 7. આર કેટલા છે? 105 છેદમાં 20 અને સ્ક્વેર છે એટલે ફરીથી 105 છેદમાં 20. ભાગ ઉડાડીએ તો કે 15 સત્તા 105. ચલો, ફરીથી ભાગ ઉડાડીએ આપણે અહીંયા તો 10 દુ 20. ઓકે, હવે હજુ બી ભાગ ઉડાડવા હોય તો ઉડશે કે 5 તારી 15, 5 દુ 10, 2 ગુણ્યા 11. બરોબર, એટલે ઉપર કેટલા વધ્યા? 11 ને 3, એટલે કે 33 ગુણ્યા 105 ભાગ્યા 20. ગુણાકાર કરીએ તો 33 ગુણ્યા 105 એટલે કે 3465 ભાગ્યા 20 એટલે 2 ગુણ્યા 10. બંનેનો ભાગ ઉડાડીએ આપણે અથવા ભાગાકાર કરીએ આખાનો તો કેટલું આવશે? 1732.5 ભાગ્યા 10 એટલે કે 173.25 સેન્ટીમીટર સ્ક્વેર જવાબ આવે છે. તો વાટકાની અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? 173.25 સેન્ટીમીટર ઘન મળે છે. આ શું થયું? તો કે વાટકાની અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બરોબર, કેટલું મળ્યું? તો સોરી, 173.25 સેન્ટીમીટર સ્ક્વેર મળ્યું. હવે અહીંયા આપણને શું કીધું કે 100 સેન્ટીમીટર સ્ક્વેર કલાઈ કરવાનો ખર્ચ કેટલા છે? 16 રૂપિયા છે. તો 173.25 સેન્ટીમીટર સ્ક્વેર કલાઈ કરવાનો ખર્ચ કેટલા રૂપિયા થાય? તો કે 173.25 ગુણ્યા 16 ભાગ્યા 100. બરોબર મિત્રો, બેનો ગુણાકાર અને ભાગ્યા 100. માટે અહીંયા આપણે જોઈએ તો 173,325 ગુણ્યા 16 ભાગ્યા પોઈન્ટ દૂર કર્યા એટલે નીચે 100 થઈ ગયા, ગુણ્યા 100. 17,325 ગુણ્યા 16 કરીએ એટલે કેટલો આવે? 2000, જવાબ આવશે 2,77,200. એને ભાગ્યા 100 ગુણ્યા 100. 100 100માં બે બે શૂન્ય ગયા એટલે વધ્યા કેટલા આપણી જોડે? તો કે 2772, મતલબ 2772 ભાગ્યા 100, એટલે જવાબ કેટલા આવ્યો કે 27.72 રૂપિયા કલાઈ કરવાનો ખર્ચ થાય છે. બરોબર? તો વાટકાની અંદરની વક્ર સપાટીના ક્ષેત્ર, વક્ર સપાટીને કલાઈ કરવાનો ખર્ચ કેટલો થશે? તો 27.72 રૂપિયા ખર્ચ થાય છે મિત્રો. ત્યારબાદ આપણે દાખલા નંબર 8 જોઈશું. તો દાખલા નંબર 8માં શું છે કે સોરી, દાખલા નંબર 9 જોઈશું. તો મિત્રો, દાખલા નંબર 9માં છે કે મોનિકા પાસે 551 મીટર સ્ક્વેર ક્ષેત્રફળવાળો કેનવાસનો ટુકડો છે. તે ટુકડાનો ઉપયોગ 7 મીટર પાયાની ત્રિજ્યાવાળા શંકુ આકારનો તંબુ બનાવવા માટે કરે છે. ટાંકા લેવામાં અને કાપવામાં 1 મીટર સ્ક્વેર, બરોબર, જેટલું કેનવાસ બગડે છે, તો તે તંબુનું ઘનફળ શોધો. તો પહેલાં તો અહીંયા મોનિકા પાસે કેનવાસના ટુકડાનું ક્ષેત્રફળ કેટલું છે? કે મોનિકા પાસે કેનવાસના ટુકડાનું ક્ષેત્રફળ 551 મીટર સ્ક્વેર છે. હવે જ્યારે તંબુ બનાવે છે તો તંબુ બનાવવા માટે, બરોબર, વેસ્ટેજ કેટલું થાય છે? તો ટાંકા લેવામાં અને કાપવામાં 1 મીટર સ્ક્વેર જેટલું કાપડ બગાડ થાય છે. બરોબર? તો તંબુ બનાવવા માટે ટાંકા લેવામાં અને કાપવામાં 1 મીટર સ્ક્વેર કેનવાસ બગડે છે. બરોબર? કહેવાનો મતલબ કે જે ટોટલ જે 551 મીટર સ્ક્વેરનું જે ક્ષેત્રફળવાળું કેનવાસ હતું, એમાંથી એને 550 મીટર સ્ક્વેર કેનવાસનો ઉપયોગ શું કર્યો? તંબુને ઢાંકવા માટે જ કર્યો છે. બરોબર? શંકુ આકારના. એટલે આપણે અહીંયા લખી શકીએ કે માટે શંકુ આકારના તંબુનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે કુલ કેનવાસનું ક્ષેત્રફળ ઓછા બગડેલ કેનવાસ. બરોબર? કુલ કેનવાસ કેટલું હતું? 551 metre square. એમાંથી બગડેલ કેટલું હતું? 1 મીટર સ્ક્વેર. એટલે વધ્યું કેટલું? 550 metre square. તો જે ટોટલ શંકુ આકારનો તંબુ હતું એનું ક્ષેત્રફળ કેટલું થયું? 550 મીટર સ્ક્વેર થયું. હવે તો અહીંયા લખીએ કે શંકુ આકારના તંબુનું ક્ષેત્રફળ કેટલું છે? 550 metre square. શંકુની ત્રિજ્યા, બરોબર, શંકુની પાયાની ત્રિજ્યા, પાયાની ત્રિજ્યા કેટલા મીટર છે? તો આર બરાબર 7 મીટર છે. બરોબર? શંકુની પાયાની ત્રિજ્યા કેટલી હતી? 7 મીટર. તો શોધવાનું શું છે આપણે? તો શંકુનું ક્ષેત્રફળ સૂત્ર શું છે? Pi R L. ચલો, આપણી જોડે એલ નથી, બરોબર? તો એલ શોધીશું. સોરી, આપણે અહીંયા શું છે? એલ શોધવાનો છે. તો પહેલું તો એલ કેવી રીતે શોધાશે? તો અહીંયા શંકુનું ક્ષેત્રફળ છે કેટલું છે? 550 બરાબર પાય આર એલ, એટલે કે 22ના છેદમાં 7 ગુણ્યા આર કેટલો છે આપણી જોડે? તો કે આર 7 સેન્ટીમીટર છે અને એલ શોધવાનો છે. માટે 550 ગુણ્યા 7 છેદમાં છે અંશમાં જશે બરાબરની સામે, અને 22 ગુણ્યા 7 અંશમાં છે બરાબરની સામે જાય એટલે ક્યાં જાય? છેદમાં જાય. હવે બરાબર એલ 7 7 જશે, 550 ભાગ્યા 22 એટલે કેટલા આવે? 25 જવાબ આવે. માટે એલ બરાબર કેટલા થશે? 25 સેન્ટીમીટર થશે. હવે શંકુનું ઘનફળ શોધવાનું છે અને શંકુના ઘનફળનું સૂત્ર શું છે? 1/3 પાય આર સ્ક્વેર એચ. એટલે આપણને ઊંચાઈની જરૂર પડશે. તો અહીંયા આપણે જોઈએ આગળ, તો શંકુનું ઘનફળ, બરોબર, જે શંકુનું ઘનફળ છે આપણી જોડે એ ઘનફળ શોધી લઈએ.
તો અહીંયા લખીએ કે આપણે તો પહેલાં તો ઊંચાઈ શોધવાની છે, એટલે એલ સ્ક્વેર બરાબર એસ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર. ચલો, એલ કેટલો મળ્યો આપણને? તો કે 25 સેન્ટીમીટર સ્ક્વેર. એચ કેટલું છે શોધવાનું છે ને આર કેટલું છે આપણી જોડે? 7. ચલો, 25નો વર્ગ 625 બરાબર એસ સ્ક્વેર વત્તા આર 7નો વર્ગ 49. 49ને બરાબરની સામે લઈ જઈએ એટલે માઇનસ 49, એટલે 625 માઇનસ 49 બરાબર એસ સ્ક્વેર. 625માંથી 49 જાય એટલે કેટલા? એટલે 576 બરાબર એસ સ્ક્વેર. માટે એસ સ્ક્વેર બરાબર 576. માટે બંને બાજુથી વર્ગ દૂર કરીએ એટલે શું થઈ જાય? એચ બરાબર વર્ગમૂળમાં 576. 576 કોનું વર્ગમૂળ છે? તો કે 24નું. તો એચ આપણને કેટલા મળ્યા? 24 મીટર મળ્યા. હવે શોધવાનું શું છે આપણે? કે તંબુનું ઘનફળ શોધવાનું છે શંકુ આકારના. તો કે શંકુ આકારના તંબુનું ઘનફળ સૂત્ર શું છે? 1/3 પાય આર સ્ક્વેર એચ. મુખ્ય કિંમત 1/3, પાઈની કિંમત 22ના છેદમાં 7. આર કેટલો હતો આપણી જોડે? 7 હતો, એટલે 7 ગુણ્યા 7 બરાબર એચ કેટલો મળ્યો? 24 મળ્યો. 8 તરી 24, 7 7 ગયા તો વધ્યું કેટલું? 22 ગુણ્યા 56. એટલે કે આપણો જવાબ કેટલો આવ્યો? 1232 મીટર ઘન. એટલે કે શંકુનું તંબુનું ઘનફળ કેટલું મળ્યું? કે 1232 મીટર ઘન તંબુનું ઘનફળ મળશે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 9 બરોબર પૂર્ણ થાય છે. તો આભાર મિત્રો. જો મિત્રો તમે હજુ પણ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી કરજો, કે જેથી કરીને આવનારા તમામ વિડીયો આપ સુધી ઝડપથી ને ઝડપથી મળતા રહે. આભાર મિત્રો.